Vadodara મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ મિલકતના વેરા બિલ ભરવાની મુદ્દતમાં ચારેય ઝોનમાં પંદર દિવસનો વધારો કરવામાં આવ્યો છે, જેથી આ તકનો લાભ લેવા માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા અપીલ કરવામાં આવી છે. Vadodara ના રહેણાંક, બિન રહેણાંક મિલકતોના ચાલુ વર્ષ બે હજાર ચોવીસથી પચીસના મિલકત વેરા બિલ ભરવાની મુદ્દતમાં પંદર દિવસનો વધારો કરવામાં આવ્યો છે, જેમાં દક્ષિણ ઝોનના વેરા ભરવાની છેલ્લી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ, પશ્ચિમ ઝોનમાં સાત બે બે હજાર પચીસ અને ઉત્તર ઝોનમાં તેર બે બે હજાર પચીસ અને પૂર્વ ઝોનમાં અઢાર બે બે હજાર પચીસ સુધી નાગરિકો વેરો ભરી શકશે. આ દરમિયાન નાગરિકો દરેક વોર્ડ કચેરીમાં સવારના સાડા નવ કલાકથી બપોરના ચાર કલાક સુધી વેરો ભરી શકશે, જેથી મુદ્દતની અંદર વેરા બિલ ભરવા નાગરિકોને પાલિકા તરફથી અપીલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકાએ ચાલુ વર્ષે સાતસો એકવીસ કરોડનો વસૂલાત કરવાનો લક્ષ્યાંક રાખેલ છે, જેની સામે અત્યાર સુધી ત્રણસો એંસી કરોડ જેટલી વસૂલાત કરી લેવામાં આવી છે.
ચોક્કસથી આપ જાણો છો કે હાલમાં Vadodara મહાનગરપાલિકાના વિસ્તારના આવેલી તમામ મિલકતોના પ્રોપર્ટી ટેક્સના બિલો વિતરણ કરવામાં આવી રહ્યા છે, જેમાં ખાસ કરીને જે દક્ષિણ ઝોનની છે એની છે બિલ ભરવાની છેલ્લી તારીખ સોળ એક બે હજાર પચીસ હતી, એમાં વધારો કરીને નવી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ કરવામાં આવી છે. પશ્ચિમ ઝોનની છેલ્લી તારીખમાં પંદર દિવસનો વધારો કરીને સાત બે બે હજાર પચીસ, ઉત્તર ઝોનની છેલ્લી તારીખમાં વધારો કરીને તેર બે બે હજાર પચીસ અને પૂર્વ ઝોનની છેલ્લી તારીખમાં પંદર દિવસનો વધારો કરીને અઢાર બે બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. આમ તમામ કરદાતાઓને વેરા બિલ ભરવામાં અનુકૂળતા રહે તે માટે પંદર દિવસનો વધુ વધારો કરવામાં આવ્યો છે, જેની તમામ નાગરિકોને જાણમાં લેવા તથા એનો લાભ લેવા ખાસ નમ્ર અપીલ કરવામાં આવે છે.
સાહેબ, અત્યાર સુધી આપણે શું લક્ષ્યાંક રાખેલો છે અને અત્યાર સુધી કેટલી આવક થઈ છે પાલિકા?
Vadodara મહાનગરપાલિકામાં બજેટ લક્ષ્યાંક સાતસો ને એકવીસ કરોડનો છે, તેમાં એની સામે અત્યાર સુધીમાં ત્રણસો ને એંસી એંસી કરોડ જેટલા આવી વસૂલાત થઈ ગઈ છે.
શું મેસેજ રહેશે નગરજનો?
તમામ નગર નગરજનો માટે નમ્ર અપીલ છે કે જે મુદતનો વધારો કરવામાં આવ્યો છે તેનો લાભ લે અને સમય મર્યાદામાં મિલકત વેરો ભરપાઈ કરવા બધાને નમ્ર અપીલ કરવામાં આવે છે.